આ ટકલું ગમ્યું છે, કેવું લાગે છે કે હજુ કોમેન્ટ કરીને. સારી લાગે છે તો ટોપી લઈ લઈએ આપણે મસ્ત. આકર્ષણ કરેલું.
બોલવું પડે પછી.
હમ દાડી શું કરું ભાઈ? આવો તો લે ની ચાવી શું કરું?
એક એક ઓળ ઉતરાઈએ.
લે લે ભાઈ,
શેના બૂમો પાડી રહ્યા છે.
તો એ કંટાળી કેટલા વાગેલો ઉતારીએ છીએ.
પપ્પાના ઉતરાઈએ, થોડી મદદ કરીએ. પોણી આલજે.
ધન્યવાદ.
જો આપણા પાસે ટોપી નહીં કે આપણે ટોપી લાયા નહીં, એટલે કે આ ટોપી પહેરીએ, પણ હા જેની પડે. જય માતાજી, જય દ્વારકાધીશ. I hope બધા મજામાં હશો. અને આજનો vlog શરૂ થાય છે આપણો ખેતરમાંથી. અને તમે જોતા હો તો આપણા બાલ કઢી નાખ્યા છે. તો છેલ્લા છ સાત દિવસથી તો ખબર હશે, આમ તો બે દિવસે આપણે vlog મૂકી જતા, પણ સાત છ સાત દિવસથી vlog નહીં મૂક્યો. તો આપણા કુટુંબી કાકાનું થોડું એવું હતું, એટલે સમાજમાં આપણા સમાજની રીતના, કુટુંબની રીતના બાલ દાઢી કઢાવી પડે, કાલે આવી જાય પાછી. તો એવું બધું હતું, એટલે આપણો vlog ના કરતા અને સ્વાભાવિક ના જ કરાય. તો અત્યારે તમને બતાવું શું કરીશ આપણે. જો આ નળ તોડ્યા છે ફૂલ કપાસના. આ બસ ભાઈ કાપો, જો તમને બતાવું. આ કાપો ભાઈ, તારી રીતના કાપી અને હરિયંબર આવશું. ત્યારબાદ આ બિયારણ રહ્યું ને એ આપણે ઉતરવાનું છે. આખું દેખાય તમને જે આ નળોની ઓળ્યો છે, આ બે બે ત્રણ અને બિયારણ સમાદા. તો આપણે એમાં ક્રોસિંગ કરવાનું ને બિયારણ એ રીતના આપણે થાય છે. જે આગલા બ્લોગમાં મેં તમને કીધું હતું, ખબર હશે તમને. અને આજે થોડું બહાર જવાનું થઈ શકે એવું છે, તો જોઈએ છે આ કોમ પટે એના ઉપર આધાર છે. કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે બ્લોગમાં. આપણું આ ટકલું ગમ્યું છે, કેવું લાગે છે કે હજુ કોમેન્ટ કરીને, કારણ કે બાલ નહીં એટલે થોડું પેલું લાગતું. તો આપણે મસ્ત મજાની જો ભાઈ જેવી ટોપી લઈ લઈ છે. આજે ટોપી પહેરીએ કેવું લાગે છે તમે કહેજો. સારી લાગે છે તો ટોપી લઈ લઈએ આપણે મસ્ત કેવી ભાઈને પહેરાવી દઉં. અને આપણો નળ કાપીએ તો મારે જોવું છે કઈ રીતના મારે કરીએ પ્રોસેસ. ચાલો બન્યા રહો, ફાસ્ટ ફોરવર્ડમાં હું ફટફટ કાપી નાખું. જો આપણા નળ કપાઈ જાય, તમને બતાવી દઉં કમ્પ્લીટ. જો એ આપણે તૈયાર થઈ જશે થોડી વાર મૂકશું એટલે. આનું જો કમ્પ્લીટ નળ બર કપાઈ જાય, અમે એને અડધો કલાક માટે આપણે મૂકી દઈશું, એટલે ગરમીના એ ખીલી જાય. અહીંયા તમને જો બીજો એ ઉતારે છે, તમને બતાવું. જો અહીંયા છે ને આ બિયારણ છે, જો આ બાજુ અહીંયા ચાલુ જો કેરીઓ બતાવું જો તમને. આ થઈ જો તોડીને ઘસેલું રહ્યું, જો આ ઘર્ષણ કરેલું જે તોડેલું રહ્યું ને એ છેક સુધી જો
બિયારણ બંધ કરી નાખો.
જો
હા, બોલવું પડે પછી.
હમ ફાઇનલી જો ઘેરાઈ ગયા છે. તો જાડી શું કરું, નળ કાપે કીધું નળ અડધો કલાક કલાક ખીલી એટલી કરી આપણો ઘેર નાસ્તા પાણી કરતે ઘેર નાસ્તો કરવા ભીંડા કી થોડાક મોડી નાસ્તા જેવું કરીને પછી જઈએ. ઝડપી બનાવો તો બની જાય. જો ઘેર જઈને આવી ગયા ને પેલો ભાઈ આવો તો નળ લે બિયારણ ઉતારી લઈએ આપણે. જો ખીલીને પીળા પીળા થઈ ગયા ને, જો આ નળ રેડી થઈ ગયા તો ફટોફટ ઉતારી લઈએ, પછી તમને મળીએ. ટોપી ચાલુ કરી દે ગમ.
હા,
ફાઇનલી જો ઉતારી રહ્યા ને હવે ભાઈ ને બે જઈએ ઘરે. ચાવી લાવો. જો આપણે કેટીએમની ચાવી શું કરું લહેર લહેર ભાઈ કે છે જો અહીંયા
એક એક ઓળ ઉતરાઈએ. ક્યાં બૂમો પાડી છે. એ ઉતારો લે લે, એક એક ઓળ ઉતરાવ હેડો.
આપણે ઉતરવા જઈએ છીએ બિયારણની, એટલે ફૂલ ગહવો પડે નો ટાઈમ થઈ ગયો ઘણો.
હેડો ફટફટ ઉતારો.
આપણે તો ઉતાર્યા આ ભાઈના પપ્પાના
કંટાળી ગયો છીએ, કંટાળી. કેટલા વાગેલો ઉતારીએ છીએ. હું યાર આવું
જે આપણા બાલ કાઢવા પડે એ આ પપ્પાના ઓના પપ્પા થઈ. તો જો આપણે ઉતારી લઈએ, ઉતરાઈએ થોડી મદદ કરીએ. લાવી મને પોણી આલજે.
ધન્યવાદ.
આમ કરો કે હું થોડું બોલું.
જો આપણા પાસે ટોપી નહીં કે આપણે ટોપી લાવ્યા નહીં એટલે કે આ ટોપી પહેરી દઈએ, પણ હા જેણી પડે અલ્ટ્રાટેકની સાચી નહીં, પણ આ શું કરીએ કે.
માર ઘેરે એવી શું, માર પપ્પા નો તો નોકરી કરતા હતા ને તે લાયા નતા.
અને ઓના પપ્પાનું આપણા કાકાથી કુટુંબી કાકા નળ લાવ.
ઓ
એ છોકરો છોકરો અત્યારે બિયારણ ઉતારવા આવ્યા છે તો આપણે કીધું મદદ કરી દઈએ થોડી એક. અને આપણે તો પટી ગયું, આપણા ખેતરમાં તો કામ પટી ગયું.
ફરતી કહી દે તો બીમાર પડો તો દવાખાનું પેલું જવાનું, પણ ઘેર દવાની.
હમ જો એ છોકરી કહે છે કે બીમાર પડો તો સૌથી પહેલાં દવાખાનું જવાનું, કારણ કે એક નાની ભૂલ આપણો છે ને પેલો થઈ જાય.
આખી જિંદગીનો પસ્તાવો મેલી જાય.
હમ તે કોતરી તોડો છો કે આવો કોતરી?
હા, ગજુ અમારો ઉતારે છે ખાલી. ભાઈ, અમારા ભરતભાઈ સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર.
જો વાગ્યા છે ત્રણ, વાતાવરણ જો ભયાનક ખતરનાક વરસાદ અંધારે. જો આ બાજુ ઝૂમ જો આપણે ખેતરમાં છે તો આવી ગયા હતા, મોડા આવ્યા હતા, એટલે બહાર જવાનો પ્લાન કેન્સલ કર્યો. પણ પાછળ તમને વરસાદ અંધારે છે બતાવો. અત્યારે જો સાઈડ ઢોકવા આવ્યા છે અને બહારનું વાતાવરણ જો. હા, જો આ વરસાદ અંધારે છે. આ બાદ જાડી છે ને, કપડો ધોવા છે. હે, દોડા છે, દોડી દોડી દોડી. તો ફટોફટ છે ને આપણે સાડીને ધોવું પછી થોડી બ્લોગ બંધ કરવું પડશે. જો વાયરો ચાલુ થઈ ગયો, પવન ચાલુ થઈ ગયો ને બધો. જાડી છે ને હજી કપડો સુકવે. જાડી ઉડી છે. આ વાયરો છે એટલો આવે.
હા તો જો.
હે, જો સોટા થોડો થોડો ચાલુ થઈ જાય ને આ બધો. આ તો પહેલા તો કાળું ભૂત હતું થોડી વાર પહેલું, પણ વળી થોડો વાદળો પેલો છે અને વાતાવરણ જો. ઓ, પવન બહુ આવે છે, તો અંધારું અંધારું થઈ ગયું એકદમ. આમ કે મતલબ એવું થઈ ગયું નહીં દાડી. હા, જો સારે લેવાની રહી હતી.
વરસાદ લેવાની હવે છે.
સાર તો ના લેવા હતા, ત્રણ વાગ્યા છે, પણ વહેલા જવા તો ગરમી હતી. હે નહીં કોઈ દાડી. તો ફટોફટ છે ને લાઈટ જતી રહી ઘરમાં. જો આ ભાગમાં એકદમ કાળું કરી તે બધું ઉપર આવી ગયું હોય. જો આ વાદળો આવી જાય, વેરાઈ ગયું બધું, ખુલ્લું ખુલ્લું કઈ, એટલે ખુલ્લું નહીં, આમ ફેદાઈ ગયો વાદળો. તાર ધોવાઈ ગયો.
હા,
હેડો તાર ધોઈ ના સાર લેવા.
ચોકન છે.
અંધારું થઈ ગયું નહીં?
આમ તો સોટા આવે તો શું સારે લે હો.
સોટા તો આ તો બંધ થઈ જાય, વેરાઈ જવાનું. આ તો આવન ના આવે. જો જતું રહ્યું બધું, સાફ થઈ ગયું. આમ જાય. વરસાદ ટીપે ટીપે ચાલુ થઈ ગયો. પેલા પિક્ચરમાં નહીં કહેતા, બોલા થા હાથી ઓર નીકળી ચીટી, એવું કરી દો. બરાબર અંધારે તો પણ ખાલી સોટો સોટો જ પડે છે, તમને દેખાતો જ નહીં હોય. પણ જો હોય હોય દેખા ટપ ટીપો ટીપો પડે ને હોય દેખાતો. મારી વાત સાંભળી લીધી અને વરસાદ વધી ગયો. જો દેખાય છે તમને? હા, પલળી જાય ને. જો અહીંયા આપણે તો આ કોટે પલળી જાય છે, લઈ લઈએ તો. જો કોટ પલળી જાય, હું ઠેકોણો કરી નાખું. ચલો, જો વરસાદનો પવન. હા, વરસાદ તો દેખાતો નહીં, દેખાતો એવું જ થઈ ગયું છે મને. હા, ચાલુ થઈ ગયો. ગાય ગા નહીં જાડી. હવે જાડી જ લુગડો લુગડો કઈ નાખે બધો, ધોયેલો ના ધોયેલો બધું ભેગું. લાઇટે જતી રહી. અને આપ તો ઘેરે આપણે
તમારે બે પૂછે તો કે
હા, અને આપણે ઘેરે આપણો આજ તો ગાડીને બેઠ છીએ, એટલે મમ્મી મિટિંગમાં જતી રહી છે ને ભાઈ જો છે ઈધર, તો એ એમ કઈ નાખી. જો આ ઝાડો બાળા છે કરી રહી જાય તો રહી જાય. ઝાડો બાળો, વરસાદ ફૂલ થઈ ગયો. ફાઇનલી જો સાડા પાંચ વાગ્યા છે ને અંધારું તો લગભગ ચાર વાગ્યાનું થઈ ગયું હતું, વરસાદ અંધારેલું છે. અને અત્યારે એવું જ છે. અને જો અત્યારે બને છે રોટલી. શું બનાવી બીજું જાડી? હે સબ્જીમાં?
ખાજે બાબા.
અને જો સોટું શાળામાંથી આવી ગયા ને અત્યારે તો મોઢું એ શિખર એઠું છે, શું ખાધું હોય તો.
લીલો.
હમ
ભૂખ લાગી હતી એટલે લીલો.
સબ્જી એની બનાવી?
સોરી.
જો સબ્જી બનાવી છે, દૂધી છે, શું છે ભેગું? દૂધી નાખી છે, કાઢેલું. અરે પેલું ગલ ગલકું ના મેળાવે પણ. તો મસ્ત મજાનું જમવાનું બની ગયું છે અને ભૂખ તો નહીં લાગી, હજી વાર લાગશે જમવાની. તો તો I hope તમને આ vlog પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. અને બે દિવસે પાછું રેગ્યુલરલી આપણો vlog આવશે. આજે આવ્યો તો એક દિવસ છોડીને એક દિવસ vlog આવે છે આપણો, અને ટ્રાય કરશું ડેલી એ નાખીએ કે. તો I hope તમને પસંદ આવ્યો છે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.